સલામ વાલેકુમ, કેમ છો બધાય? મજામાં? જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? હાલ હું હમણાં જેલમાંથી 7-8 દિવસ પહેલાં નીકળી છું બારી. અમરેલી સબ જેલમાં હું હતી અને જે પણ કાંઈ ગુનો દાખલ થયો છે એ ક્યારે થયો, શું થયો, કેમ થયો, કોણે કર્યો એ હું કાંઈ જાણતી નથી. પણ જે પણ કાંઈ કર્યો છે એમાં એક મને મજા પણ આવી અને જે સફર મેં કરી 25 દિવસની જેલના, એમાં પણ મને મજા આવી. અને રહી વાત એ કે 25 દિવસની અંદર જે મેં જેલના દિવસો કાપ્યા છે એમાં 5 દિવસ તો મેં ખાલી જોવામાં, સમજવામાં એમાં કાઢી નાખ્યા અને 20 દિવસ જે મેં આનંદ લીધો એ 20 દિવસની આનંદ મેં એવો લીધો કે કોઈ એવું નથી કે કોઈ મુસલમાનના છોકરા વારે સંબંધ કે કોઈ મુસલમાનનો કોઈ વ્યક્તિ કે કોઈ મુસલમાન પ્રત્યે મને નફરત ના. 20 દિવસ મેં નમાજ પડવાનું ચાલુ કર્યું. 20એ 20 દિવસ મેં પાંચે પાંચ ટાઈમે નમાજ પડી. પછી નમાજ પડતા પડતા જે મને આનંદ આવ્યો, જે નમાજ પડતા પડતા મને સુકૂન મળ્યું, એ સુકૂન ખરેખર કોઈ જગ્યાએ છે જ નહીં. કારણ કે પાંચે પાંચ દિવસ તો મેં ખાલી શીખવું જે બાયું મોમેડિયનની હતી અંદર, એ શું કરતા હતા, કેમ કરતા હતા, કઈ રીતના હતું. પછી નમાજ પડવો કોઈ ગુનો નથી. એવું ન વિચારવું કે આપણે હિન્દુ છીએ ને આપણે નમાજ કેમ પડવો અને કઈ રીતના કરવું. ના, નમાજ એટલે પડતી હતી કે અંદર સુકૂન મળતું હતું, શાંત.